અત્યારે આને આટલા પહેર્યો છે. આમ જો કેમ પણ જો હે મોમોસ છે, જોઈ લે કેવા છે. જો જો આ મોમોસ કહેવાય.
મોમોસ આપો ને.
તો મોમોસમાં તો આવું બધું હોય વસ્તુ, શું હોય કે ખ્યાલ નથી મને ત્યાં. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છે દોસ્તો? તમે બધા બધા મજામાં થઈશું, હું મજામાં છું. તો અત્યારે તો આપણે તૈયાર થઈ ગયા છે, નવા બ્લોગની શરૂઆત કરી દીધી. પહેલાં તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો અત્યારે તો કાંઈ નહીં, આપણે તૈયાર થઈ ગયા છે, ફ્રેશ બેસ થઈ ગયા છે મસ્ત. અને તો આજે તો ગુરુવાર છે ને કાલ છે શુક્રવાર, એટલે કાલે રહેવાની છે આપણે રજા, કારણ કે એમ છે બીજ આવે છે આપણે, એટલે કે 18 વખત બીજ આવે છે, એ બીજને દિવસે આપણે રજા લેવાની છે. કાલ સારું રહેવાનું છે કારખાનું, એટલે આપણે બીજ આપણે અહીંયા છે બધા ઉજવવાની છે, તો ઉજવશું. અને જો અત્યારે તો તૈયાર થઈ ગયો, તો અત્યારે તો વાતાવરણ ગજબનું છે અત્યારે તો. અત્યારે કામ એવું છે ને નીચે આપણે જઈશું, નાસ્તો બાસ્તો કરશું અને ચાલો મિત્રો, તો જો આપણે અહીંયા પાછા વાડામાં આવી ગયા છે ને સવાર સવાર મપા નીંદવા મીડ્યા છે, ખરબર કાઢવા મીડ્યા છે. અત્યારે જો સાફ ઘણું કરી નાખ્યું જો. અને આપવા છે ને વેલા છે, આ છે ને છે આ વેલા સો ગુવાર સોરી જો બધું આ છે. જો કેવા થઈ ગયા છે, જો મોટા મોટા થઈ ગયા છે. તો અત્યારે કામ છે, તો ચાલો હવે આપણે જઈશું કામે અને પપ્પા આગળ ઘડીકમાં કામે આવશે. અને અત્યારે દીદું રમે એટલે જો રખડે. તો મિત્રો, તો જો આપણે અત્યારે તો આવી ગયા ઘરે અને અહીં ગાડલું હુકાવા મૂકી દીધું છે મારા ભાઈએ અત્યારે. અને અહીંયા જો એ આ રમેશ જો જો કેમ કરે, એ નાનો તો વહી જાય અંદર, વહી જાય અંદર. હેલો દોસ્તો, તો અહીંયા તો જમવા બેઠા આ જો અત્યારે આને આટલા પહેર્યો છે. આમ જો કેમ પણ જો હે લે લે માથે રહી ગયો પાછો. હાલો હા ડિસ્કો કરો, તો ડિસ્કો કરો. હાલો એ જો શરમાઈ ગયો તો એ જો દાદા પહેરાઈ દીધી છે હાડી. જો જો એટલે હેલો મિત્રો, તો અત્યારે કામે જવાનું થઈ ગયું છે.
વિકાઈ ગયો.
આપણે તૈયાર થયા, વરસાદ ધોમ ધોકા પડવા માંડ્યો છે અત્યારે. જો કેમ પણ જો જોરદાર પડવા માંડ્યો છે વરસાદ અત્યારે. તો એમ લાગે ઓહો વરસાદનો દુનિયાનો વરસાદ એવો પડવા માંડ્યો છે. જો કેમ પણ જો કેવું મસ્ત વાતાવરણ લાગે આમ તો. એટલે આપણે હાટું હવે ઘરે જવાનું છે આઈને, પછી થોડો ધીમો પડે એટલે નીચે જઈશું, નીચે જઈને પછી આપણે પાછું ગામે ઉપર પાછું વેંટો ટમેટો લાગે તો ફેરી જઈશું. તો અત્યારે તો ધોમ ધોકાર વરસાદ પડે છે અને તમે જોઈ શકો છો એટલો વરસાદ પડે, વાત પૂછો. દોસ્તો, જો આપણે અત્યારે તો આવી ગયા ઘરે અને આજે લાવ્યા છે મોમોસ. શું મોમોસ લાવ્યા? તો મોમોસ હોય, આવા મોમોસ છે, જોઈ લે કેવા છે. જો જો આ મોમોસ કહેવાય.
મોમોસ આપો ને.
આ તો આપણે પહેલી વખત ખાવી છે, કેવું બને છે જોવી. આપણે પહેલી વખત ખાવી છે, આપણે પહેલી વખત બહુ આપણે કોઈને ખાધું નથી આ મોમોસ કેવા હોય. માં ભાભી ખાધેલા છે, તમે ખાધેલા ભાભી?
હા, એટલે તમને ભાવતા છે. તો આપણે એવું કોઈ ખાધા નથી, પહેલી વખત ખાવી એટલે કેવા લાગે બહુ ખ્યાલ નથી. ચાખીને જોઈ કેવા લાગે છે.
કેવા લાગે? સારા લાગે?
તો સારો દોસ્તો, ખાઈ લેવી મોમોસ હવે.
ન ભાવ્યા ને તમને?
તો મોમોસમાં તો આવું બધું હોય વસ્તુ, તો શું હોય કે ખ્યાલ નથી મને. ત્યાં આ બધું નાખેલું છે કાંક. હવે દોસ્તો, તો આપણે બહુ ભાવ્યા નહીં, બહુ આમ મજા ન આવી. એમાં નીકળો કોબી નાખી લીધી એટલે કોબી હોય એટલે મજા ને. પછી આ શેનું રવાનો લોટનું આવે ને, રવાનો લોટનું હોય એટલે આ કોબી નાખીને તમારા પાસે પૈસા ખોટા ઉપાડ લે, એવા ખાવાય નહીં. મોમોસ તો કાંઈક આમ જો એમાં મગ ને એવું બધું નાખ્યું હોય ને, મગ ચણા એવું નાખ્યું હોય ને તો મજા મોમોસ. કારણ આ તો કોબી નાખી લો ને મોમોસ, એવા મોમોસ કહેવાતા છે કોબી નાખેલા. અને ચટણી એવી પાછી તીખી તીખી ચટણી, એટલે આપણે કાંઈ ભાઈવાને આપણે ખાધું, દોઢ જ ખાધું એટલે બહુ મને ભાવ્યા નહીં, એટલે આપણે ઊભા થઈ ગયા. ન ભાવે તો બીજું હું, તમને ભાવે તો તમે ખાઈજો, મજા આવે તો તમને ખાઈજો, કાંઈ ના. આપણે ચાલો હવે જઈએ દૂધ લેવા. મિત્રો, તો જો આપણે અત્યારે છે ઉપર અને તમને ખબર છે કુલરનું ઓલું બગડી ગયું, થોડું બાયપાસ કરી નાખ્યું હતું, ડાયરેક્ટ કરી નાખ્યું હતું, એટલે સકડી આવી ગઈ છે. આપણે જો આ કહેવાય રેગ્યુલેટર ફૂલ ડીમ કરવાનું, તો આપણે હવે આને ફૂલ ડીમ કરી નાખવી એટલે આમાં ચડાવી દેવી. તમને દેખાડું કે એમ ચડાવું છું એ, એટલે આપણું કામ થઈ જાય અહીંયા અને ફૂલ ડીમ થઈ જાય ચાલુ, એટલે વાંધો ન હોય. તો ચાલો, તો આપણે આ સકડી, જો આપણે આ સકડી કાઢી નાખી, જો તમને આ અહીં ફૂલી ગઈ છે જો, અને આ અહીંથી ફૂલી ગઈ એટલે બળી ગઈ છે. તો હવે આપણે આ સકડી નાખી દેવાની બહાર ને આ નાખી દેવાની નવી, આ મસ્ત નવી લાવ્યા છીએ. તો સારો દોસ્તો, નાખી દેવી નવી. અને તો મિત્રો, આ આપણે થઈ ગયું છે કુલર ચાલુ અને મસ્ત થઈ ગયું છે અને ટ્રાય કરી લીધું, તમને દેખાડું તો આ રીતે બંધ છે. આપણે સાફ ચાલુ જ છે અહીંયા, જો આ સાફ ચાલુ જ છે. તો આ જો આ રીતે બંધ છે, જોઈજો આગળ. તો આ ફૂલ ધીમો ફેર્યો, આ ફૂલ, આ જે ફૂલ, તો પછી આ પાછું બંધ કરી દે એટલે બંધ થઈ જશે. જોઈજો, આ બંધ થઈ ગયું. તો આપણે અહીંયા થઈ ગયું છે મસ્ત રીતે મેં કરી નાખ્યું છે વાયરિંગ એ હતા ને સકડી આપણે આ છે એટલે કાંઈ કામ નહીં, નીચે આ નાખી દેવાની, ફેંકી દઈશું આપણે. તો હું અત્યારે બેઠો બહાર ને આપણે જો આ ગલપ લાવ્યા છીએ, ઘનશ્યામ લાવ્યો છે, આપણે પાસે લઈ લીધો છે. ફક્ત 10 રૂપિયાનો આવે અને મસ્ત આવે. ના આવે પ્લાસ્ટિક દળી આવતી ખબર 10 વાળી, આ ઈ દળી પ્લાસ્ટિક આવે. જો હા, ઘરે નીચે નથી નાખવો પડે.
હેઠે ઘા કરે તો કઈ ન થાય.
જો આ દબી દીધો, જો તો નાખે મારું જો તો કઈ થાય ન થાય.
કાંઈ ન થાય.
હું એટલે આ બહુ મજબૂત આ ગલપ જ છે. જો નીચે નાખી દો, જોઈ આગળ જો ગમે એમ નાખો તો કાંઈ ન થાય.
ગમે મારે ન થાય.
મેચ તમારે રમવું હોય તો અહીંથી કાઢી લ્યો એટલે મેચ રમવાનું થઈ જાય. તો કાંઈ નહીં, આપણે ગલપ કરી નાખીશું ઉપર ફીટ એટલે થઈ જશે. લાલ થતું હતું જે અંજોર, એની જગ્યાએ ગુલાબી થશે, મસ્ત થઈ જશે. તો વિડીયો આપણે આઈને રાખવી. જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરી દો. બધાને જય માતાજી, ગુડ નાઇટ.